મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મા સુત શ્રી હરિ, સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથમાં સાંખ્ય યોગી ભક્તોના નામ ગૂંથ્યા. સાંખ્ય યોગ માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી. મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. માત્રા ધાધલનું સ્વામીએ સાંખ્યયોગી ભક્તોમાં નામ લખ્યું છે. આ Matra dhadhal એ botad ગામના હતા. એમના લગ્ન સારંગપુરના જીવા ખાચર, એમના દીકરી સોમાદેબા, એમનું બીજું નામ હતું દેવકુબા, એમની સાથે લગ્ન થયા હતા. આ Matra dhadhal એમના પત્ની દેવકુબા એ ખૂબ ભગવાનમાં હેતવાળા હતા, એટલે એમના વિશેષ સંગથી એ સત્સંગના રંગથી રંગાયેલા. આ માત્રા ધાધલના બેન સુરપ્રભા, એમના લગ્ન ગઢપુર નરેશ એભલ ખાચર સાથે થયા હતા. ને માત્રા ધાધલના દીકરી કુમુદા, એમના લગ્ન સંવત 1873માં મહારાજે દાદા ખાચર સાથે કરાવેલા. એટલે આ Matra dhadhal એ દાદા ખાચરના મામા પણ થાય અને સસરા પણ થાય.
દાદા ખાચરનો જન્મ આ માત્રા ધાધલના ઘરે જ થયો હતો. મામાને ત્યાં એમનો જન્મ થયો હતો. આ માત્રા ધાધલને બે દીકરા હતા, પીઠા ધાધલ અને લખા ધાધલ. આ Matra dhadhal એ મહારાજને સંવત 1861માં કારિયાણીમાં મળ્યા હતા. મહારાજ પ્રથમ વખત માચા ખાચરના પ્રેમથી કારિયાણી પધાર્યા. એ પ્રસંગે માચા ખાચરે એમના બધા ભાઈઓ, સગા સંબંધીઓ એમને આમંત્રણ આપેલા. એમાં Matra dhadhal પણ આ પ્રસંગે આવેલા. મહારાજનું એમને પહેલું દર્શન થયું અને સત્સંગ થયો હતો. સારંગપુરવાળા જીવા ખાચર એમના દીકરી દેવકુબા એમની સાથે માત્રા ધાધલના લગ્ન થયેલા. એટલે જ્યારે જ્યારે મહારાજ સારંગપુર પધારે ત્યારે આ Matra dhadhal એમના પત્ની દેવકુબા સાથે સારંગપુર આવતા અને મહારાજના દર્શન સેવાનો લાભ લેતા. પછી તો માત્રા ધાધલે એમનું એક ઘર સારંગપુરમાં પણ રાખેલું. એટલે botad મહારાજ પધારે ત્યારે પણ સેવાનો દર્શનનો લાભ મળે. મહારાજ સારંગપુર પધારે ત્યારે સારંગપુર રહેવા આવી જાય અને મહારાજના દર્શનનો સત્સંગનો લાભ લેતા. મહારાજમાં એ ખૂબ હેતવાળા નિષ્ઠાવાળા ભક્ત. એટલે સંવત 1864માં મહારાજ ભાદરા બિરાજમાન હતા ત્યારે મહારાજે પત્ર લખેલો, માચા સુરા સોમલાય લૈયા, મૂળું નાજા માતરામા મૈયા, અજા જીવા વીરદાસ વળી, લાધા કાળા કમળ શિમળી, એહ સર્વે તજી ઘર બાર, થાય જો પરમહંસ નિરધાર. આમાં માત્રા ધાધલનું પણ નામ આવ્યું. આ કડીઓ ભક્ત ચિંતામણી ગ્રંથની કડીઓ છે. માત્રા ધાધલને આ પત્ર લઈ અને ખેપિયો મળ્યો અને એ જ વખતે Matra dhadhal એ મહારાજની આજ્ઞા પ્રમાણે ભગવા પહેરી જેતલપુર રામદાસ સ્વામીને મળીને કાશીની જાત્રા કરવા નીકળવાની મહારાજની આજ્ઞા હતી. ત્યારે Matra dhadhal પણ નીકળી ગયેલા, જેતલપુર આવ્યા.
રામદાસ સ્વામી પાસે અને સ્વામીએ એમનું નામ નિર્માનાનંદ સ્વામી પાડેલું. પછી સ્વામી સાથે મહારાજને દર્શન માટે મહારાજે બોલાવેલા એટલે ભુજ ગયેલા. પછી મહારાજે એમને આજ્ઞા કરેલી કે અમારે તમારી પાસે ઘણી સેવા કરાવવી છે, તો તમે પાછા સંસારમાં જાઓ. અને એ નિર્માનાનંદ સ્વામી કહેતા Matra dhadhal એ પાછા botad આવેલા. આ માત્રા ધાધલના હૃદયમાં મહારાજ પ્રત્યે કેવો ભાવ છે, એમનું કેવું સમર્પણ. મહારાજ એકવાર 1865માં સારંગપુર મહારાજ પધાર્યા અને ફૂલદોલનો ઉત્સવ કરેલો. એ ફૂલદોલનો ઉત્સવનું વર્ણન ભક્ત ચિંતામણી ગ્રંથમાં નિષ્કુળાનંદ સ્વામીએ 64મા પ્રકરણમાં કરેલું છે. આજે પણ યોગાનું યોગ હું આ કથા કરું છું ત્યારે ધૂળેટીનો દિવસ છે. પછી તો લાઈવ 2 દિવસ પછી કદાચ આવતું હોય, પણ મહારાજ સારંગપુર પધારેલા. જીવા ખાચરના દરબારગઢમાં મહારાજનો ઉતારો હોય ત્યારે Matra dhadhal પણ સારંગપુર આવી ગયેલા. આ જીવા ખાચરનો દરબારગઢ, એમનો ચોક, વચ્ચે મોટી પોળી દિવાલ હતી અને દિવાલની પહેલી બાજુ આ માત્રા ધાધલના ઘર હતા, એમનું ફળી હતું. મહારાજ એ ઊંચી પોળી દિવાલ ઉપર ઢોલિયો રખાવી અને મહારાજ ત્યાં બિરાજમાન થયેલા. જીવા ખાચરના દરબારગઢના ચોકમાં બધા સંતો હરિભક્તો હતા. માત્રા ધાધલના ફળીમાં બધા સ્ત્રી ભક્તો હતા. મહારાજે રંગોત્સવની બધી તૈયારીઓ કરાવેલી. અબીલ ગુલાલ વગેરે કેસુડાના રંગો બનાવ્યા હતા અને એ ઉત્સવનો પ્રારંભ થયો. પહેલાં બંને બાજુથી મહારાજ ઉપર પિચકારી આવી અને મહારાજ પણ પિચકારી લઈ બંને બાજુ આમ રંગ બધાની ઉપર આમ નાખતા હતા, અબીલ ગુલાલ ઉડાડે. પછી મહારાજે આજ્ઞા કરી, હવે બે બાજુ રમો. મહારાજ વચ્ચે બિરાજમાન હતા અને મહારાજના દર્શન કરતા કરતા બધા સંતો હરિભક્તો રંગે રમે. આ બાજુ મહિલાઓ ફળીમાં એ રંગે રમતા હતા.
અને એ બહુ મોટો રંગોત્સવ થયેલો. મહારાજે પછી ફગવા માગવાનું કહેલું, મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. એ સુંદર ફગવાની પંક્તિઓ છે. એ ફગવા બધાએ માગેલા, મહારાજે આશીર્વાદ આપ્યા. પછી સ્નાન કરવા મહારાજ નદીએ પધાર્યા. સ્નાન કરીને પાછા આવતા હતા ત્યારે બે સંતો મળ્યા. એવું નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું. એ ટોપલામાં ફૂલના હાર ને તોરા ને બધો ગૂંથીને લાવેલા. સંતોને એક બાજુ ઊભેલા જોયા એટલે મહારાજ ઘોડેથી નીચે ઉતર્યા. સંતોએ મહારાજનું પૂજન કર્યું. એ બે સંતો કોણ હતા? નિષ્કુળાનંદ સ્વામીએ બે સંતો એવું લખ્યું, પણ સંતોની બીજી અદ્ભુતાનંદ સ્વામી વગેરે સંતોની વાતોમાંથી મળે છે. એ બે સંતો હતા એ નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી હતા. મહારાજનું એવું પૂજન કરેલું અને ધામધૂમથી ઉત્સવ સારંગપુરમાં થયેલો. તો આ Matra dhadhal પણ એ વખતે એમના ઘર પણ ત્યાં રાખેલા, એટલે જ્યારે જ્યારે મહારાજ પધારે ત્યારે લાભ મળે. એટલે આ પ્રસંગમાં જીવા ખાચરના દરબારના ચોકમાં મહારાજે પુરુષો અને સંતો હતા, વચ્ચેની દિવાલ ઉપર મંચ જેવું કરી ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન હતા અને માત્રા ધાધલના ફળીમાં બધા સ્ત્રી ભક્તો બેઠા હતા અને મહારાજનું દર્શન કરતા હતા અને રંગે રેમા હતા. તો આ રીતે Matra dhadhal એ મહારાજનો સત્સંગનો ખૂબ લાભ લેતા, મહારાજના વચને સાધુ થવા નીકળી ગયેલા અને બહુ રમૂજી હતા, સુરવીર હતા અને મહારાજના દર્શનનો સત્સંગનો લાભ લેતા હતા. આ Matra dhadhal એમના સારો એ પરિવાર એ મહારાજના યોગમાં હતો. માત્રા ધાધલના વિશેષ પ્રસંગો એ આપણે આવતીકાલે લેશું. બોલો Swaminarayan ભગવાનની જય.